જય જિનેન્દ્ર. થોડા સમય પહેલાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણી સાહેબે આપણી વચ્ચેથી ભસ્મી વિદાય લીધી. ભસ્મી એટલા માટે થઈ કે એનું જીવન એટલું ઉચ્ચ કક્ષાનું હતું, સરળ હતું, પ્રજાલક્ષી હતું અને સેવાકીય હતું. આવી વ્યક્તિ જ્યારે આપણી વચ્ચેથી વિદાય લે ત્યાં સહેજ રીતે આપણને બધાને આઘાત ખૂબ જ લાગે. અને સમગ્ર જૈન સમાજ માટે તો એને એટલા બધા કાર્યો કરેલા છે, દરેકના હૃદયમાં એ વસતા. નાનામાં નાનો માણસ હોય તો એને સાંભળી એની જે પ્રોબ્લેમ હોય એ દૂર કરવા માટે એ સક્ષમ હતા. એટલું જ નહીં, જીવદયાના અનેક કાર્યો એના હસ્તે થયેલા છે. રાજકોટનો વિકાસ ગણો, ગુજરાતનો વિકાસ ગણો, સમગ્ર વિકાસ માટે એનો અતિ મહત્ત્વનો ફાળો છે અને જેનું ફળ આપણે અત્યારે ભોગવી રહ્યા છીએ. રાજકોટનું આટલું મોટું સરસ ડેવલપમેન્ટ હવે વિજય માટે થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રના સંઘો, જૈન સંસ્થાઓ મળી અને એક અનોખો કાર્યક્રમ, એના ગુણાંજલિનો કાર્યક્રમ રાખી રહ્યા છીએ. આવતી 26 તારીખે સવારે ગુરુવારે 9થી 12 હેમુ ગઢવી હોલ, નાનો અને મોટો બંનેમાં આ કાર્યક્રમ કરવામાં આવશે. સૌરાષ્ટ્રભરમાંથી ગુરુવર્યો, પૂજ્ય મહાસતીજીઓ, સંતો, સતીઓ બધાએ ઉપસ્થિત રહેશે. એની નિશ્રામાં અને વડીલોની નિશ્રામાં તેમજ રાજકીય જૈન અગ્રણીઓ છે એને બધાને સાથે રાખી સાનિધ્યમાં આ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. તો મીડિયા દ્વારા અમે દરેકને અપીલ કરીએ છીએ કે આ કાર્યક્રમમાં ભાવાંજલિ માટે ખાસ પધારે અને આપણે એવી ભાવના ભાવી કે વિજયભાઈનો આત્મા જ્યાં હોય ત્યાં દેવલોકની અંદર એવો મોક્ષને પામે. જૈન ધર્મ મોક્ષનો બહુ મહત્વનો છે, એના કાર્યો જેવા છે મોક્ષલક્ષી, એવી ભાવના ભાવે છીએ અને દરેકને આનામાં પધારવા માટે અમે આમંત્રણ આપીએ છીએ. જય જિનેન્દ્ર. ચંદ્રકાંત શેઠ.